નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના તાજા બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 75થી 275, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 300, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, મહેસાણા માર્કેટ યાર્ડમાં 120થી 400, જેતપુર માર્કેટ યાર્ડમાં 101થી 276, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 200થી 380, ભાવનગર માર્કેટ યાર્ડમાં 135થી 336, મહુવા માર્કેટ યાર્ડમાં 107થી 345, વાસણા માર્કેટ યાર્ડમાં 160થી 420. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં 121થી 195, ગોંડલ માર્કેટ યાર્ડમાં 100થી 184, મહુવા માર્કેટ યાર્ડમાં 140થી 218.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.